મારે શું કરવાનું હતું? ફક્ત ને ફક્ત જિંદગી એક જ વખત બજારથી જે પ્રોડક્ટ વર્ષોથી આપણે લાવતા હતા કેમિકલ્સવાળી, એને બંધ કરવાનું અને અહીંથી પ્રોડક્ટ બિઝનેસની શરૂઆત કરવાની, રાઈટ? તો પહેલાં તો મને ભગવાને જે સાથે બુદ્ધિ આપી, કેમ કે મારા ગુરુએ મને બિઝનેસ આપ્યો, પછી મેં ડિસિઝન લીધું. તો જગાણી સર માટે, ભરત સર માટે, કંપનીના માલિક માટે જબર દિલથી તાળી થઈ જાય. ત્યારે મિત્રો હું ઘરે જ હતો, કંઈ કામ કરતો નહોતો, બરોબર? અને વિચાર કર્યો કે ચાલો પ્રોડક્ટની શરૂઆત કરીએ, જો ચાલી ગયો તો ભયો ભયો, નહીં તો કોઈ નુકસાન છે નહીં. કેમ કે પ્લાનમાં સમજાવ્યું હતું કે ફક્ત 12થી 15 હજારની પ્રોડક્ટ લેવાની, એના સામે મને પ્રોડક્ટ કેટલી મળી ખબર? 15થી 20 હજાર અમારી ભાવની. તો કોઈ નુકસાન ખરું? હલો, કોઈ નુકસાન નથી. પહેલો ફાયદો આવ્યો. બીજો ફાયદો કયો કે 5થી 50% ડિસ્કાઉન્ટ મળતું હતું. હલો, સરે જે પ્લાનમાં વાતચીત કરી કે આપણે પેસ્ટની કિંમત કેટલી? 150 રૂપિયા. અને કઈ ચારકોલ સર, એટલી જબરજસ્ત સર રિઝલ્ટ હે ને, તમે 10 વ્યક્તિને આપો ને તો 9 વ્યક્તિનો ફોન સામેથી આવશે, પેસ્ટ જોવે, રાઈટ? તો એટલે ડિસ્કાઉન્ટ મળે પહેલો. બીજો ફાયદો આવ્યો. ત્રીજો ફાયદો, આપણે લોયલ્ટી પ્રોગ્રામ ચાલે છે સિસ્ટમની અંદર. દર મહિને 2500 રૂપિયાની પ્રોડક્ટ આપણે લઈશું હોનિક્સમાંથી, વિધાઉટ કેમિકલ પ્રોડક્ટ્સ, લગાતાર 6 મહિના, તો સાતમા મહિને ફ્રી આવશે. આ ત્રીજો ફાયદો, રાઈટ? ચોથો ફાયદો કયો કે ફક્ત ને ફક્ત 200 બીવીની ખરીદી લમસમ 500થી 1000ની પ્રોડક્ટ થઈ. એ પણ આપણને સારી લાગે તો લેવાની, બાકી સર લેવાની કોઈ જરૂર છે નહીં. શાના માટે લેવાની? કદાચ કોઈ ઘટના ઘટી જાય અકસ્માત રીતે તો 1થી 25 લાખ રૂપિયાની ફેમિલી સાહેબ મિત્રો અહીંયા મળે છે. બાકી સાહેબ દુનિયાની અંદર આ વસ્તુ કોઈ નહીં આપે, રાઈટ? અને પછી સરે એવું કીધું કે પૈસાની જરૂર છે, કે 4-5 ફાયદા મને મળતા હતા. બિઝનેસ શરૂઆત કરી કે પૈસાની જરૂર ખરી? યસ, જરૂર છે. તો મિત્રો આપણી સિસ્ટમ લાગેલી ચાલો, અહીંથી અમદાવાદ જવું હોય તો હાઈવે છે, ઊંઝાથી જઈશું તો જવાશે, ચાણસમાંથી જવાશે, બમ્પ આવશે, ટ્રાફિક પોલીસ આવશે, મેમો ફાટશે, પણ સાહેબ અમદાવાદ તો જવાય. મતલબ કોઈને ટેન્શન લેવાની જરૂર નહીં મિત્રો. જીવનની અંદર તમારે જે કંઈ સપના હોય મિત્રો, સમજો કે પૈસા નથી, ડ્રીમ સપના છે, સપના દરેકના મિત્રો હોય છે. મારું પણ એક સપનું હતું, એજ્યુકેશનની વાતચીત તો 10 પાસ છું, 2 વર્ષ આઈટીઆઈ કરેલું હોય, પણ મેં મારા જીવનમાં સર નોકરી નહીં કર્યા સુધી. કેમ ખબર હે? કંઈક કરવું છે આપણે. હલો, કુદરતે જન્મ આપ્યો તો કંઈક કરીને જઈશું આપણે, એવો મારો પોતાનો વિચાર છે. અને ડાયરેક્ટ સેલિંગ એક એવો બિઝનેસ છે મિત્રો, મારે કરોડ કમાવો હોય ને તો નીચે 2 કરોડ રૂપિયા જશે ને તો મારા ઘરે 1 કરોડ રૂપિયા આવશે.